મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં ઠંડીનો ચમકારો વધતા ચો-ર ટોળકી સક્રિય થઈ છે. લુણાવાડાના મધ્યમાં દરજીની દુકાનમાં ચોરી કરવા માટે આ ટોળકી ઘૂસી અને તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને ઠંડી વધતા જ ચોરો એક્ટિવ થઈ જાય છે. એ જ રીતે ઠંડી વધતા જાણે મહીસાગર પોલીસ સામે પડકાર ફેંકી રહ્યા હોય તે રીતે આ ચોરો એક્ટિવ થઈ ગયા છે. લુણાવાડાના મધ્ય વિસ્તારમાં આવેલું આ દરજીની દુકાન કે જ્યાં આ દરજીની દુકાનમાં ચોરી કરવા માટે ચોરો ઘૂસ્યા અને સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, પરંતુ દરજીની દુકાનમાં ચોરોને કંઈ ન મળ્યું એટલે વિલા મોઢે પાછા ફરવાનો વારો આવ્યો. તેઓ ત્યાંથી બહાર નીકળી ગયા. મોઢા પર સાલથી પોતાનું મોઢું ઢાંકી અને ચોરી કરવા માટે આ ટોળકી એક્ટિવ બની છે.